લાજપોર જેલની બહાર સિંહ સપાટા કરનારા લાલુ જલીમ ગેંગના ગુસ્સી ટોકના આરોપી આશીષ ચિકનાએ માફી માંગી આરોપીનું સ્વાગત કરનારા નવની તે ચાર ગાડી જપ્ત સુરતમાં તાજેતરમાં ગુસ્સેટોક કેસ ના આરોપી આશિષ ઉર્ફે ચિકનો પાંડે પોલીસે ત્વરિત કાર્ય આશીષ ચુકના સહિત નવ લોકોને અટકાયત કરી અને ચાર વાહનો જપ્ત કર્યા હતા ઉલ્લેખનીય છે કે આ એ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરમાં માફી મંગાવી આ વિડિયો વાયરલ થતા સચિન પોલીસ સક્રિય થઈ હતી પોલીસે તાત્કાલિક વિડિયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી હતી આશીષના સાગીતોની પણ અટકાયત કરવામાં આવી હતી પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરનામા માફી મંગાવીને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને કોઈ પણ ગુનેગારને આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં મારું નામ આશીષ ઉર્વેચિક ના ઉમાશંકર પાંડે રેવાન એકસો ભગુંબરા પલસાણા સુરત હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો જેમાં મારા જામીન મુક્ત થયેલ હું જેલથી બહાર આવેલો મારો વિડીયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈક ખોટું હતું એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી એના બદલ જે અમારાથી ભૂલથી હોય ભલે કાચ એની હોય જે બી એ હોય એના બદલ હું માફી માગું છું